વર્તમાન સમયની અંદર બિઝી લાઈફસ્ટાઈલ અને ગલત ખાવા પીવાની આદતો અને એક્સરસાઇઝ ના કરવાના કારણે એની સીધી અસર આપણા heart health ઉપર થતી હોય છે અને એના કારણે આપણે જોઈ રહ્યા છીએ કે heart રિલેટેડ ઇસ્યુ વધતા જાય છે. હાર્ટ એટેક, બાયપાસ કરાવવું અથવા તો high blood pressure, heart stroke, brain stroke આવા પ્રોબ્લેમો દિવસે ને દિવસે વધતા જાય છે. અને એમાં સૌથી વધારે આમ પ્રશ્ન આર્ટરીઝ blockage હોવી, એટલે કે નસોની blockage નો પણ વધી રહ્યો છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી રહ્યું છે. તો આ બધામાંથી આપણે મુક્તિ મેળવવી હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે આપણે આપણી લાઈફસ્ટાઈલને ચેન્જ કરવી ખૂબ જરૂરી છે. આપણી જે ગલત આદતો છે એને સુધારવી જરૂરી છે અને એટલા માટે જ યંગ એજથી જ આપણે આપણા ડાયટનું ધ્યાન રાખવું જોઈએ, આપણી ખાવા પીવાની આદતોને હેલ્ધી બનાવવી જોઈએ, જેથી આવનારા સમયમાં આપણી સાથે heart રિલેટેડ ઇસ્યુ અથવા તો નસો બ્લોક થવી, કોલેસ્ટ્રોલ આવવું, આવા બધા પ્રશ્નો ના આવે. અને એના માટે શું કરવું જોઈએ? તો અત્યારે સૌથી વધારે કોમન પ્રશ્ન એ છે કે નસો બ્લોક હોવી, આર્ટરીઝ બ્લોક થઈ જવી. તો આ બધી વસ્તુઓ ના થાય એના માટે આપણે પહેલેથી જ પ્રિપેર રહેવું ખૂબ જરૂરી છે. અને એના માટે શું કરવું જોઈએ, કઈ વસ્તુઓનો વધારે ઉપયોગ કરવો જોઈએ અને એમાં કઈ સબ્જીઓ ખાવી જોઈએ? તો આજે આપણે સ્પેશિયલી કઈ સબ્જી આપણને આર્ટરીઝમાં blockage થતું અટકાવે છે એના વિશે વાત કરવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમે પણ તમારી લાઈફમાં બદલાવ લાવી શકો, પહેલેથી જ પ્રિપેર થઈ શકો. અને આ વીડિયો તમારી આજુબાજુના લોકો કે જેમને health રિલેટેડ ઇસ્યુ છે, heart રિલેટેડ પ્રોબ્લેમ છે, એમને જરૂરથી શેર કરો, જેથી એ પણ આનો લાભ લઈ શકે. તો વાત કરીએ heart આર્ટરીઝની અંદર blockage છે તો એ blockage ને દૂર કરવા માટે અથવા તો આર્ટરીઝમાં blockage ના આવે એના માટે આપણે કઈ સબ્જીઓનો વધારે ઉપયોગ કરવો જોઈએ? તો સૌથી પહેલાં તો પાલક. પાલકની અંદર ઘણા બધા તત્વો આવેલા છે. એ બધા જ પોષક તત્વો ઓલ ઓવર આપણી health માટે તો ખૂબ જ ફાયદાકારક છે, પણ સાથે સાથે એની અંદર રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે. એટલે કે આર્ટરીઝની અંદર ચરબી થતી અટકાવે છે, કોલેસ્ટ્રોલ થતું અટકાવે છે. અને એ સાથે સાથે જ આપણે આપણા ખાવા પીવામાં ગાજરનો ખરેખર ઉપયોગ કરવો જોઈએ. ગાજર પણ આપણા હાર્ટને હેલ્ધી રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાજરની અંદર પણ ઘણા બધા પોષક તત્વો રહેલા છે અને ગાજર ઓલ ઓવર આપણી health માટે, સ્કિન માટે, વાળ માટે અને ડાયજેશન સારું રાખવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને એની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે આપણા શરીરમાંથી જે વધારાની ફેટ, વધારાની ચરબી છે એને પણ બહાર કાઢવાનું કામ કરે છે, એટલે આર્ટરીઝમાં blockage થતું અટકાવે છે.
અને એ સાથે જ આપણે ટામેટાનો પણ ઉપયોગ કરવો જોઈએ. આમ પણ ટામેટા બધાને ખૂબ જ ભાવતા હોય છે, તો ટામેટાનો પણ આપણે રોજ ઉપયોગ કરવો જોઈએ. ટામેટાને તમે અલગ અલગ રીતે લઈ શકો છો. એની તમે ચટણી બનાવીને અથવા તો એનો સૂપ બનાવીને, તમને સલાડના રૂપમાં અલગ અલગ રીતે તમે ટામેટાનો ઉપયોગ કરી શકો છો. કેમ કે ટામેટા આપણા હાર્ટને હેલ્ધી રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે આપણી સ્કિનને પણ હેલ્ધી રાખશે, કેમ કે અમે એમાં વિટામિન સી રહેલું છે અને લાઇકોપિન નામક તત્વ, એ સિવાય બીજા ઘણા બધા પોષક તત્વો રહેલા છે, જે ઓલ ઓવર આપણી health માટે ખૂબ જ ફાયદાકારક છે. અને એ સાથે જ બ્રોકલી, બ્રોકલીને તમે સૂપ તરીકે અથવા તો સબ્જીના રૂપમાં પણ લઈ શકો છો. બ્રોકલીની અંદર ઘણા બધા વિટામિન્સ, મિનરલ રહેલા છે, ફાઇબર ભરપૂર પ્રમાણમાં રહેલું છે. એ આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે, નસોમાં blockage થતું અટકાવે છે. એ સાથે જ આપણે આપણા રોજિંદા જીવનમાં ભીંડાનો પણ વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ. જે પ્રમાણે સિઝન હોય, જે સિઝનમાં ભીંડા મળતા હોય એ સિઝનમાં આપણે એનો ઉપયોગ કરી લેવો જોઈએ. ભીંડા પણ આપણા હાર્ટને હેલ્ધી રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. અને મેથીની ભાજી, મેથી પણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. મેથીની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં છે, એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ રહેલા છે અને સાથે સાથે બીજા પોષક તત્વો રહેલા છે, જે આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે અને નસોમાં blockage થતું અટકાવે છે. તો આવી રીતે આપણે આપણી રોજના ખાવા પીવામાં થોડો ચેન્જ લાવવાનો છે અને આ સબ્જીઓનો આપણે વધારે ઉપયોગ કરીશું તો એ બધી સબ્જીઓ આપણી ઓલ ઓવર health તો સારી જ રાખશે, પણ સાથે સાથે heart અને આર્ટરીઝમાં blockage થતું અટકાવશે. તો આપણે પહેલેથી જ સંભવિત જે પણ પગલાં હોય એ લેવા જોઈએ, જેથી આપણે heart રિલેટેડ ઇસ્યુથી બચી શકીએ. અને એ સિવાય તમારી આસપાસ અથવા તો તમારા ફેમિલી મેમ્બરમાં કોઈને પણ heart રિલેટેડ ઇસ્યુ છે, આર્ટરીમાં blockage છે અથવા તો એમને બીજા પણ કોઈ પણ health રિલેટેડ ઇસ્યુ છે અને એમાંથી લાઈફ ટાઈમ નેચરલી તરીકે છુટકારો જોઈતો હોય, મેડિસિન ફ્રી લાઈફ જોઈતી હોય, તો એના માટે તમે અવશ્ય મારો કોન્ટેક્ટ કરી શકો છો. મને મેસેજ અથવા તો વોટ્સઅપ મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. કેમ કે મેં ઘણા બધા એવા લોકોને એમની લાઈફમાં હેલ્ધી બદલાવ લાવી અને ખુશહાલ જીવન જીવવા માટે હેલ્પ કરી છે અને મારું મિશન છે કે વધારેમાં વધારે લોકોને હેલ્ધી બનાવી શકીએ. તો એના માટે તમે મને કમેન્ટ કરો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરો અને તમારા ફ્રેન્ડ, ફેમિલી મેમ્બરને જરૂરથી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી તમે આવા અલગ અલગ health ટોપિક વિશે માહિતી મેળવી શકો. અને તમે અલગથી કોઈ health ટોપિક વિશે જાણવા માંગતા હો તો એ પણ તમે મને કમેન્ટમાં લખો, જેથી હું તમારી માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવી શકું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી have a great day और कुछ कर दिखाओ ऐसा कि लोग बनना चाहे आपके जैसा.